ઇડલી અને ઢોસાની જેમ medu vada પણ આપણને ખૂબ જ ગમતા હોય છે, પણ જ્યારે ઘરે બનાવીએ ને તો એની અંદર બહુ તેલ ભરાઈ રહે છે, ક્રિસ્પી નથી થતા. તો એવું ના થાય એટલા માટે અડદની દાળને આપણે પલાળીને રાખવાની છે ચારથી પાંચ કલાક માટે. ત્યારબાદ એનું બધું પાણી નિતારી એકદમ સરસ ઘટ એવી એને ગ્રાઇન્ડ કરવાની છે. ગ્રાઇન્ડ કરતી વખતે પાણી નહીં નાખવાનું, બસ થોડી થોડી દાળ લઈને એને ગ્રાઇન્ડ કરી લેવાની અને પછી એને ફેંટવાની છે. તો જેટલી તમે એને ફેંટશો ને એટલા જ તમારા medu vada સરસ બનશે. ફેંટી જાય એટલે એની અંદર જીરું, હિંગ, મીઠું સ્વાદ મુજબનું, લીલા મરચાં નાખવાના છે, કોથમીર નાખવાની છે અને બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે medu vada જ્યારે તમે તૈયાર કરશો ને તો તમારા medu vada એકદમ સરસ ક્રિસ્પી બનશે, બિલકુલ જ તેલ નહીં ભરાય. ગ્લાસની ઉપર એક પ્લાસ્ટિકની શીટ લગાવી દેવાની અને આ રીતે મિશ્રણ મૂકી પાણીવાળો હાથ કરી વચ્ચે આ રીતે હોલ કરી લેવાનો અને પછી તેલની અંદર મેંદુવડાને તળવાના છે. medu vada તળવામાં તમને લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગશે, કારણ કે એને તળવામાં વાર લાગે છે. એની જાતે જે આ રીતે ઉપર આવે પછી એને પલટાવવાના, નહીંતર શું થશે કે તૂટી જશે. તો આ પ્રમાણે medu vada તેલની અંદર એડ કરતા જવાનું છે અને એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળીને તૈયાર કરી લેવાના છે.